Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વાત કરીએ. અમદાવાદના ઓઢવમાં ધર્મ પરિવર્તન કરાવતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ખ્રિસ્તી ધર્મના લોકો ધર્મ પરિવર્તન કરાવતા હોવાનો વિશ્વ હિન્દુ પરિષદ VHPનો આરોપ છે. ઓઢવમાં VHPએ રેડ કરી અને વિડીયો બનાવીને આક્ષેપો લગાવ્યા છે. સમગ્ર મામલે ઓઢવ પોલીસ સ્ટેશન પહોંચ્યો. ઓઢવ પોલીસ સ્ટેશનમાં સમગ્ર મામલે અરજી લેવાઈ હતી. અરજીના આધારે તમામના નિવેદન લઈ અને તપાસ કરવામાં આવશે. તો આ મામલે કેટલાક સ્થાનિકોએ પણ કહ્યું કે અહીં ધર્મ પરિવર્તન ચાલે છે તેવા આરોપ પણ લગાવ્યા છે. તેમજ વધુમાં જણાવ્યું કે બહારના લોકોને જ ટાર્ગેટ બનાવવામાં આવે છે. ત્યારે સ્થાનિકોએ કહ્યું કે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ થાય તે ખાસ જરૂરી છે.
સ્થાનિક હિન્દુઓ દ્વારા અમને એવી માહિતી મળી હતી કે રાજેન્દ્ર પાર્ક નામની સોસાયટીમાં ધર્મ પરિવર્તનનું બહુ મોટા પાયે કામ ક્રિશ્ચિયન કોમ્યુનિટી દ્વારા થઈ રહ્યું હતું, જેની તપાસ કરવા અમે <clears throat> અમારા કાર્યકર્તાઓ સાથે ત્યાં ગયા હતા અને જાણ થઈ, મને ખાતરી થઈ કે હા ભાઈ, ખરેખર અહીંયા ધર્મ પરિવર્તનનું કામ ક્રિશ્ચિયન કોમ્યુનિટી દ્વારા થઈ રહ્યું છે. અમારા કાર્યકર્તાઓએ ત્યાંથી 100 નંબર ડાયલ કરીને પોલીસને બોલાવ્યા છે. પોલીસ સ્થાનકે આવી અને ત્યાર પછી સામે ક્રિશ્ચિયન કોમ્યુનિટીના લોકો અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા અને અહીંયા અમારી ફરિયાદ પીઆઈ સાહેબે સાંભળી છે અને એના વિરુદ્ધ ફરિયાદો દાખલ કરવામાં કીધું છે.
અમે આ કોમ્પ્લેક્સમાં સંભાળે છે પાણીનું, પછી ભાડાનું, એ બધું ધ્યાન રાખે છે.
બીજું, અહીંયા ધર્મ પરિવર્તન થાય છે?
ના, બિલકુલ નહીં.
તો શું થાય છે?
ખાલી પ્રાર્થના આરાધના થાય. બધા ક્રિશ્ચન જ છે ટોટલી, બધા ક્રિશ્ચન જ છે, કોઈ નહીં.
અહીંયા સમજી લો કે ધર્મ પરિવર્તન ચાલે છે, બરાબર. કઈ રીતે એટલે સમજી લો કે અહીંયા બધાને જમવાનું આપવામાં આવે, બરાબર. જે નીચી જાતિના લોકો હોય એ લોકોને આ લોકો એમના એ બાજુ ખેંચે છે કે અહીંયા અમારા જાતે જોડો, કોઈ સાથે તો સમજી લો કોઈ બનવાનું તો છે નહીં, મને કોઈ ફાયદો થવાનો હોય તો જ હું એમાં જઉં ને, બરાબર. આ સમજી લો કે અવારનવાર આ જ વસ્તુ ચાલતી ને ચાલતી જ રહી છે.
એના ક્રિશ્ચિયન સમાજના માણસોને તૈયાર કર્યા, એમાં ધીરે ધીરે 2 કર્યા, 5 કર્યા, 10 કર્યા, એમ કરતાં કરતાં આસ્તે આસ્તે જે આપણા સ્ટેટના નહીં પણ યુપી બિહારના બધા જ ભૈયાજી, બહેનો, છોકરીઓ બધાને અહીંયા એકઠા કરે છે અને એ લોકો મોડી રાત સુધી કમ્પલસરી મોડી રાત સુધી બૂમ બરાડા. આજે ક્રિશ્ચિયનની પ્રે કઈ રીતે થાય કે ટાંકણી પડે તો અવાજ ના આવે, પણ આ લોકો બૂમ બરાડા પાડે છે, રાડા રાડ કરે છે, ચીસા ચીસ કરે છે. આજુબાજુવાળા અમે કહેવા જઈએ તો સાંભળતા નથી.